harsh sanghvi પત્રકારો સાથે હજુ સુધી મુખાતિબ નથી થયા, એટલે કે પત્રકારો સમક્ષ નથી આવ્યા, કારણ કે તેઓ પણ મને લાગે છે સ્ક્રિપ્ટ તૈયાર કરતા હશે કે હવે ચમરબંધીની કેસેટ જૂની થઈ ગઈ છે તો નવી કઈ કેસેટ વગાડવી. ફરી એક વખત મોતનો તમાશો જોવા માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને harsh sanghvi Rajkot પહોંચ્યા હતા. TRP Game Zoneની તેમણે મુલાકાત લીધી હતી, જે ગેમ ઝોનમાં હસતા ખેલતા બાળકો અને પરિવારના લોકો સળગીને ખાખ થઈ ગયા અને કોઈ તેમને બચાવી ન શક્યું. એ જ આ ગેમ ઝોનની વાત છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે બપોરથી જે મોતનો તાંડવ રાજકોટના TRP Game Zoneમાં ચાલી રહ્યો હતો એ તાંડવ હવે શમી ચૂક્યો છે, પરંતુ 28 જિંદગીને આ તાંડવ ભરખી પણ ચૂક્યો છે. આ ઘટનાના પગલે સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી ગયો છે, કારણ કે આટલી મોટી દુઃખદ ઘટના ફરી એકવાર ગુજરાત તાજેતરમાં જ જોઈ રહ્યું છે. કારણ કે ગુજરાત અગાઉની ઘટના ચાહે તક્ષશિલા હોય કે ચાહે મોરબીનો ઝૂલતો પુલ કે પછી વડોદરાનું હરણી તળાવ હજુ ભૂલ્યું નથી. આટલી ઘટનાઓ બાદ પણ જાણે રાજ્યના તંત્ર કે રાજ્યની સરકારના પેટનું પાણી હલ્યું નથી અને હજુ પણ તેઓ નિંદ્રામાંથી જાગ્યા નથી, એ પ્રકારનો ઘાટ રચાયો છે. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા માટે રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi આજે રાજકોટ પહોંચ્યા હતા. 28 જિંદગી ભરખી ગયો એ ગેમ ઝોનની તેમણે મુલાકાત લીધી. બાદમાં કેટલાક હોસ્પિટલમાં રહેલા દર્દીઓને તેઓ મળવા માટે પહોંચ્યા હતા. હજુ સુધી તેમણે પત્રકારો સાથે વાત નથી કરી. કેવો હતો માહોલ, કેવો હતો મંજર જ્યારે તેઓ TRP Game Zone ખાતે પહોંચ્યા એ પણ તમારે જોવું જોઈએ.
મંત્રી છે પટેલ, તેઓ હાલ અહીંયા પહોંચ્યા છે અને ત્યાં જેસીબી તેમજ અલગ અલગ જે સાધનો વડે જે સામગ્રી છે, જે પતરાનું શેડ હતું જ્યાં અહીંયા ગેમ ઝોન છે તે બનાવવામાં આવ્યું હતું, તેને કાટમાળને દૂર કરવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે અને જે તમામ અપડેટો છે તે અધિકારીઓ તરફથી લેવામાં આવી રહી રીતે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કહી રહ્યા છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે, જે પણ દોષિત હશે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. એ જ જૂનું સ્ટેટમેન્ટ છે તે ફરી એકવાર સામે આવ્યું છે, કેમ કે થોડાક સમય અગાઉની વાત કરીએ તો હરણી દુર્ઘટના જે વડોદરામાં સર્જાઈ હતી ને આ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. TRP Game Zoneમાં આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે, તેમાં જે મૃતકના પરિવારજનો છે તેમને ન્યાય મળે તે એકમાત્ર તમામ લોકોની નજર છે, તમામ ગુજરાતીઓનો સવાલ છે, કેમ કે આ એકમાત્ર નવી ઘટના નથી, અગાઉ પણ આવી ઘટના ગુજરાત જોઈ ચૂક્યું છે.
આવી જ રીતે નાના ભૂલકાઓના મોત અગાઉ પણ વડોદરાની હરણી બોટ દુર્ઘટનામાં થયા હતા.
તમે જોયું એ પ્રકારે જ્યાં એક સમયે બાળકો અને જિંદગીઓ હસતી હતી, કૂદતી હતી, ખેલતી હતી, એવા TRP Game Zoneમાં આજે મોતના મંજર બાદ તમામ સામાન નીચે પડ્યો છે. ધ્વસ્ત થઈ ગયેલું TRP Game Zone છે અને ત્યાં મુખ્યમંત્રી અને harsh sanghvi મુલાકાત માટે પહોંચ્યા છે. harsh sanghvi સાથે સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ હતા. જાણે આ નેતાઓ હવે આ જિંદગીઓને બચાવવા માટે આગને આડા હાથ દેવાના હોય તે પ્રકારે ફોટો સેશનમાં જોડાયા હતા. આ ફોટો સેશનથી વધારે કંઈ નથી, કારણ કે આ રાજ્યનો મુખ્યમંત્રી આગની ઘટના બાદ ત્યાં પહોંચે છે તે વાત સારી અને સાચી છે કે તેમણે જવું જોઈએ, પરંતુ તેમણે માત્ર ટ્વીટ કરી અને એવી તકેદારી ન રાખવી જોઈએ કે ફરી આવી ઘટના ન ઘટે માટે અમે કટિબદ્ધ છીએ. રાજ્યમાં કેટલી ઘટનાઓ ઘટી ગઈ છે ત્યારે તમામ વખતે તમે જ સરકારમાં હતા, ભારતીય જનતા પાર્ટી જ સરકારમાં હતી, એટલે એવું પણ ન કહી શકાય કે અમારા કાર્યકાળની આ ઘટનાઓ નથી. harsh sanghvi પત્રકારો સાથે હજુ સુધી મુખાતિબ નથી થયા, એટલે કે પત્રકારો સમક્ષ નથી આવ્યા, કારણ કે તેઓ પણ મને લાગે છે સ્ક્રિપ્ટ તૈયાર કરતા હશે કે હવે ચમરબંધીની કેસેટ જૂની થઈ ગઈ છે તો નવી કઈ કેસેટ વગાડવી. મુખ્યમંત્રી એમ્સ ખાતે પણ પહોંચ્યા હતા, જ્યાં મૃતદેહોનો ઢગલો કરવામાં આવ્યો છે, એટલે કે ત્યાં મૃતદેહોને સ્ટોર કરવાની કોઈ જરૂર ન રહે એ પ્રકારમાં ક્ષત વિક્ષત બની ગયેલા, આગમાં ભસ્મીભૂત બની ગયેલા મૃતદેહો રાખવામાં આવ્યા છે. તેના સેમ્પલ હવે એફએસએલને મોકલવામાં આવ્યા છે ડીએનએ ટેસ્ટ માટે, કારણ કે પરિવારને લાશ આપવી તો કઈ આપવી એ પણ તંત્ર માટે મોટો સવાલ છે, અને પરિવારે લાશનો સ્વીકાર કરવો તો કઈ લાશનો સ્વીકાર કરવો, કારણ કે બળેલા કોલસા જેવા તમામ શબ હોસ્પિટલના બિછાના સુધી પહોંચ્યા હતા. આના પરથી વિચારવાનું છે કે તમારી મુલાકાતો મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી માત્ર કાફી નથી. જ્યારે આગ લાગે ત્યારે બચાવવા માટે ટીમ પહોંચે, એમની મુલાકાત સૌથી પહેલાં જરૂરી છે. બળીને ખાખ બનેલા આ શબને તમે જોવા માટે પહોંચ્યા છો, બીજું કંઈ નથી. તમે પત્રકારો સાથે શું વાત કરો છો ને કરો છો પણ ખરા કે નહીં એ પણ હવે જોવું રહ્યું. વિગતવાર અહેવાલો તમામ અપડેટ સાથે નવજીવનની ટીમ આપને સમાચાર આપવા માટે કટિબદ્ધ છે. આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.